નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે મદદનીશ નિયામક રોજગારની કચેરી જામનગર, મોડલ કરિયર સેન્ટર જામનગર દ્વારા ભરતી મેળો રાખવામાં આવ્યો છે મિત્રો, એટલે કે જોબ ફેર. તેમાં કુલ ટોટલ 6 કંપની દર્શાવેલી છે મિત્રો. તો કઈ કઈ કંપની છે, કેટલી જગ્યાઓ છે, તેમજ ભરવાપાત્ર જે જગ્યાઓ છે, શું પોસ્ટ છે, શૈક્ષણિક લાયકાત શું છે, ઉંમરની લિમિટ કેટલી છે, પગાર અને અન્ય લાભો કેટલા મળવાપાત્ર છે તે વિશે આપણે જોઈશું. તો પહેલા નંબર પર છે મિત્રો ગોકુલ ગ્રુપ ઓફ કંપનીઝ. તેમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે અલગ અલગ ભરવાપાત્ર જગ્યાઓ દર્શાવવામાં આવી છે. તેમાં પહેલા નંબર પર છે ટેલિકોલિંગ, તેમાં 2 જગ્યાઓ ભરવાપાત્ર છે અને ફિમેલ કેન્ડિડેટ માટે છે, એટલે કે મહિલા ઉમેદવારો માટે. બીજા નંબરની પોસ્ટ છે સર્વિસ એડવાઇઝર, તેમાં એક જગ્યા ભરવાપાત્ર છે. તેમજ સેલ્સ કન્સલ્ટન્ટ માટે 4 જગ્યાઓ છે, તેમજ ટેકનિશિયન માટે 2 જગ્યાઓ છે, સીઆરએમ માટે એક જગ્યા છે, બોડી શોપ એડવાઇઝર માટે એક જગ્યા છે, તેમજ ટેલિકોલર ફોર ઇન્સ્યોરન્સ માટે પણ એક જગ્યા દર્શાવેલી છે મિત્રો. અને ટેલિકોલિંગ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એચએસસી ગ્રેજ્યુએટ માંગેલું છે, તેમજ આઈટીઆઈ અથવા ડિપ્લોમા. સર્વિસ એડવાઇઝર માટે, સેલ્સ કન્સલ્ટન્ટ માટે એચએસસી અથવા ગ્રેજ્યુએટ, તેમજ ટેકનિશિયન માટે આઈટીઆઈ અથવા ડિપ્લોમા, સીઆરએમ માટે ગ્રેજ્યુએટ, બોડી શોપ એડવાઇઝર માટે ITI diploma, telecaller for insurance માટે એચએસસી ગ્રેજ્યુએટ અને ઉંમર તમારી 18થી 35 હોવી જોઈએ. તેમજ પગાર તમને ઇન્ટરવ્યૂના આધારે નક્કી કરવામાં આવશે. જે બીજા નંબરની કંપની છે તેનું નામ છે મિત્રો બજાજ ફાઇનાન્સ, ટુ વ્હીલર માટે છે. તેમાં ટીમ લીડરની એક જગ્યા ખાલી છે. તેમાં શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ દર્શાવેલું છે. તેમજ સેલ્સ ઓફિસર માટે 5 જગ્યાઓ ભરવાપાત્ર છે. તેમાં શૈક્ષણિક લાયકાત એચએસસી દર્શાવેલી છે. તેમજ ઉંમરની વાત કરીએ તો 21થી 33 વર્ષની ઉંમર જોઈએ. તેમજ પગાર એઝ પર રૂલ્સ તમને આપવામાં આવશે. અને ત્રીજા નંબરની વાત કરીએ તો સહકાર હાઉસિંગ ફાઇનાન્સ, તેમાં સેલ્સ એન્ડ રિલેશનશીપ મેનેજરની જગ્યા છે. તેમાં ભરવાપાત્ર 30 જગ્યાઓ છે. એજ્યુકેશન લાયકાત એચએસસી તેમજ ગ્રેજ્યુએટ માગેલું છે.
ઉંમર તમારી 18થી 35 વર્ષની હોવી જોઈએ. તેમજ સેલેરી તેમજ ઇન્સેન્ટિવ અને બોનસ મળશે. ચોથા નંબરની વાત કરીએ તો સ્વાન સ્વીટ પ્રાઇવેટ લિમિટેડ, તેમાં જગ્યાનું નામ સુપરવાઇઝર છે. પાંચ જગ્યાઓ ભરવાપાત્ર છે સુપરવાઇઝરની. શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ દર્શાવેલું છે. તેમજ ઉંમર 18થી 35 વર્ષ હોવી જોઈએ અને પગાર 17થી 23 હજાર સુધી પગાર મળવાપાત્ર છે. તેમજ પાંચમા નંબરની વાત કરીએ તો ફ્રીગેટ લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ, તેમાં ભરવાપાત્ર જગ્યા અને જગ્યાનું નામ પ્રોસેસ એસોસિએટ છે. તેમાં મહિલા કેન્ડિડેટ માટે ત્રણ ભરવાપાત્ર જગ્યા છે, તેમજ પુરુષ કેન્ડિડેટ માટે એક જગ્યા છે અને ટોટલ ચાર જગ્યાઓ ભરવાપાત્ર છે. અને શૈક્ષણિક લાયકાત તમારું એચએસસી એટલે કે 12 કરેલું હોવું જોઈએ. ઉંમર 18થી 35 વર્ષ. પગાર તમને એઝ પર રૂલ આપવામાં આવશે. જે લાસ્ટ છઠ્ઠા નંબરની જે કંપનીનું નામ છે તો તે Aditya Birla Health Insurance Co Ltd છે. તેમાં જગ્યાનું નામ હેલ્થ ઇન્સ્યોરન્સ એજન્સી પાર્ટનર માટેની જગ્યા છે. જગ્યાની સંખ્યા 21 ભરવાપાત્ર છે. શૈક્ષણિક લાયકાત 12 પાસ હોવું જોઈએ, તેમજ ઉંમર 20થી 35 વર્ષ, 20થી 45 વર્ષ. તેમજ પગારની વાત કરીએ તો ફિક્સ પે પ્લસ કમિશન આપવામાં આવશે. સ્થળની વાત કરીએ, જે ભરતી મેળો રાખવામાં આવેલો છે, રોજગાર કચેરી, એસટી ડેપો સામે, જામનગર. તારીખ 19/7/2024, શુક્રવાર, સવારે 10:30 કલાકે એટલે કે 10:30 વાગે ભરતી મેળો ચાલુ થઈ જશે મિત્રો. તો જે પણ નોકરીથી વંચિત છે, તેમજ જે નોકરીની તૈયારીઓ કરી રહ્યા છે, તેમજ જે મિત્રોનું આઈટીઆઈ પૂર્ણ થયું છે, તેમજ 10 પાસ, 12 પાસ પૂર્ણ થયું છે, તે પણ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ જે મિત્રો નોકરીથી વંચિત છે અને નોકરીની શોધમાં છે, તેમના સુધી પણ વિડીયોના મારફતે તેમને વિડીયો શેર કરજો અને તેમને પણ માહિતી મળે અને તે પણ સારી એવી ભરતીનો લાભ લે અને સારી એવી સેલરી સ્ટ્રક્ચર પણ છે મિત્રો. તો સારું એવું કરિયર ઓપોર્ચ્યુનિટી છે, તો જરૂરથી ભરતીમાં ભાગ લેજો. અને ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ પર 10 pass, 12 pass, ITI, diploma, graduate તમામ લાયકાતને લગતા ગુજરાતભરના ભરતીના વિડીયો અપલોડ થતા રહે છે મિત્રો. તો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે વિડીયો અપલોડ થતાની વારમાં જ તમને વિડીયોની નોટિફિકેશન મળી જાય.